દામિની, હા, મકાન માલિકને વાત કરી છે. પૈસાનું એડજસ્ટમેન્ટ થઈ ગયું છે. પ્રદીપભાઈ રહ્યા કે નહીં પાડોશી, એમણે આ મહિના માટે પૈસા આપ્યા છે, એટલે ભાડું તો ભરાઈ જશે. હમ.
સારું, મકાન માલિકને ફોન કરીને જાણ કરી દેજો.
હા, હું વાત કરી લઈશ. પણ તું કેમ ચિંતામાં છે? કંઈ થયું છે? તકલીફ છે? હા, તાવ માથું પણ નથી લાગતું.
દેવાંગ, મમ્મી આવ્યા હતા ઘરે.
મમ્મી આવ્યા હતા તો એમાં શું ખોટું છે? આવે જ ને, આખરે એમની દીકરીનું અને જમાઈનું ઘર છે, તો એમાં દુઃખી થવાની શું જરૂર છે?
વાત એમ છે કે તમને ખબર જ છે ને, પપ્પા બીમાર હતા. હવે તો એમને સારું થઈ ગયું છે, હવે કામ કરી શકે એમ છે.
હમ.
અને રહી વાત હેતલની, તો હેતલ પણ એની રીતે નોકરી કરે છે, ઘર ખર્ચ કાઢે છે. મમ્મી અહીંયા પૈસા માગવા આવ્યા હતા.
મમ્મી પૈસા માંગવા આવ્યા હતા? મતલબ કે પપ્પાને તો હજી હમણાં જ મેં રૂપિયા આપ્યા છે, ત્યાં વળી પાછા મમ્મી અલગથી રૂપિયા માંગવા આવ્યા. મતલબ જો મને કંઈ સમજાતું નથી કે પપ્પાને 10,000 રૂપિયા આપ્યા તો પછી મમ્મીને કયા રૂપિયાની જરૂર પડી?
મને પણ નથી ખબર. એમણે કહ્યું કે ઘરમાં પૈસા નથી, જરૂર પડી છે. માગવા તો ન જોઈએ, પણ પરિસ્થિતિ એવી આવી ગઈ છે કે માંગ્યા સિવાય બીજો કોઈ રસ્તો નથી.
5 જ દિવસમાં 10,000 રૂપિયા પૂરા પણ થઈ ગયા, તો પછી એ લોકોના ઘરની હાલત કેવી હશે? મતલબ કે આ રૂપિયા જે લઈ જાય છે એ કઈ જગ્યાએ વાપરતા હશે પપ્પા?
મને તો એવું લાગે છે કે આમાં પપ્પાનો જ કંઈક વાંક છે. પપ્પા જ તે કંઈક આ પૈસા ખોટી જગ્યાએ તો નથી વાપરી રહ્યા ને?
ના ના, તારા પપ્પા એવું શું કામ કરે? મને લાગે છે ત્યાં સુધી પપ્પાની કોઈ સારવાર ચાલતી હોય જે પપ્પાએ ઘરે ના કહ્યું હોય, એવું પણ બની શકે ને?
હોઈ શકે, પણ મમ્મીને પૈસા વિશે જાણ જ નથી. પપ્પાએ મમ્મીને વાત જ નથી કરી.
એ ખોટું કહેવાય. પપ્પા અહીંયાથી ઉછીના પૈસા લઈ ગયા છે તો પછી ઘરે જાણ તો કરવી જોઈએ ને.
હા, પણ હવે કરવું શું? મમ્મીને પૈસા આપવા કે નહીં? મેં તો અત્યારે મમ્મીને ના પાડી છે, કારણ કે આપણી પાસે જ પૈસા નથી તો મમ્મીને કઈ રીતે આપવાના?
કેટલા માંગ્યા હતા?
5,000 લેવા માટે આવ્યા હતા.
5,000? જો તું બહુ વિચાર ના કર, કંઈક કરીએ વ્યવસ્થા અને વ્યવસ્થા કરીને આપીએ.
શું વ્યવસ્થા કરશું? અત્યારે મારી પાસે પણ કોઈ સેવિંગ્સ નથી, નહીં તો એમ કે હું એમાંથી મમ્મીને આપી દઉં. અને સેવિંગ્સ હોય કે ના હોય, પણ મારી ફરજમાં આવે છે કે પહેલાં એકવાર હું તમારી સાથે વાત કરું, તમને પૂછું.
પૈસાનું એડજસ્ટમેન્ટ કરીએ. જો, ના નહીં પાડતી. મમ્મી અહીંયા આવ્યા હશે તો પછી કંઈક આશા લઈને જ આવ્યા હશે ને કે આપણે લોકો એમને કંઈ મદદ કરી શકીએ. નકર તું જ વિચાર કર ને, દીકરી પાસેથી અને જમાઈના ઘરેથી પૈસા માંગવા એ હકીકતમાં એમને પણ ઘણું થયું હશે, પણ છતાંય ક્યારે માંગ્યા હશે?
હા,
તો જો, મારે મામા પાસેથી 5,000 રૂપિયા લેવાના જ હતા, તો એમને ફોન કરું છું ને એમની પાસેથી મંગાવી લઉં.
પણ જુઓ, અત્યારે આપણે મદદ તો કરીશું, પણ પછી એ લોકો પાછા નહીં આપી શકે તો? આપણે એમની પાસેથી પૈસા પણ નહીં માગી શકીએ. તો આમાં શું કરવું જોઈએ?
કંઈ વાંધો નહીં, આપણે પૈસા પાછા લેવાની ગણતરી આપવાના જ નથી. આ કદાચ જો માની લે કે તારા પપ્પાની જગ્યાએ મારા પપ્પા હોત તો પણ એક દીકરા તરીકે હું એમની મદદ કરત જ ને. તો ચિંતા ના કર, તારા પપ્પાને જરૂર છે અને અત્યારે તકલીફમાં છે એ લોકો, તો આપણે મદદ કરીશું. હમ.
સારું, અત્યારે તો મમ્મીને મેં ના પાડી છે, પણ જો પૈસાનું સેટિંગ થઈ જશે તો પછી આપણે આપી આવશું.
હા, ઓકે. આના સિવાય બીજી કોઈ વાત નથી ને? તો ચાલ, હવે તો તારું ટેન્શન દૂર થઈ ગયું છે. Be happy.